સુરત શહેર પોલીસે શરૂ કર્યું કાયમી આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન સેવા. આજના આધુનિક જીવનશૈલી અને સ્પર્ધાત્મક યુગમાં માનસિક તાણ, નિરાશા અને તણાવના કારણે અનેક લોકો આત્મહત્યાની કગાર સુધી પહોંચી જાય છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ અને યુવાન વર્ગમાં આ પ્રવૃત્તિમાં વધારો નોંધાયો છે. સમાજમાં આવા વિચારો કે પગલાં સામે સહાયરૂપ થવા માટે સુરત શહેર પોલીસ દ્વારા એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે.
આ પહેલની શરૂઆત અગાઉ ધોરણ દસ અને બારની પરીક્ષાઓ દરમિયાન કરવામાં આવતી હતી, જ્યાં વિદ્યાર્થીઓ માટે ખાસ સમયે આત્મહત્યા નિવારણ માટે હેલ્પલાઇન શરૂ કરવામાં આવતી હતી. જોકે મળેલા ઉત્તમ પ્રતિસાદ અને સકારાત્મક પરિણામોને ધ્યાનમાં રાખીને હવે આ સેવાઓને કાયમી રૂપે શરૂ કરવામાં આવી છે. આ સેવા માટે સુરત શહેર પોલીસે ખાસ ત્રણ ટીમોની રચના કરી છે. આ ટીમોમાં માનસિક આરોગ્ય અને કાઉન્સેલિંગના તાલીમ પ્રાપ્ત અધિકારીઓને સામેલ કરવામાં આવ્યા છે, જે હેલ્પલાઇન પર ફોન કરનાર વ્યક્તિને જરૂર મુજબ માર્ગદર્શન, સહકાર અને કાઉન્સેલિંગ આપશે. સુરત પોલીસ દ્વારા આત્મહત્યા નિવારણ હેલ્પલાઇનમાં ત્રણ નંબર જાહેર કરવામાં આવ્યા છે: one double zero double one two, eight one two eight three zero eight double one double zero, eight one two eight three six nine one double zero. આ નંબર પર કોઈપણ સમયે સંપર્ક કરી શકાશે અને સમગ્ર વાતચીત સંપૂર્ણ રીતે ગુપ્ત રાખવામાં આવશે. કોલ કરનારની ઓળખ પણ ગુપ્ત રાખવામાં આવશે, જેથી તેઓ નિર્ભયપણે વાત કરી શકે. જીવનમાં ચડાવ ઉતાર આવ્યા કરે છે, ઘણો સમય તણાવ લાગતો હોય છે, પણ સમજદારી એ છે કે યોગ્ય સમયે સહાય મેળવવી. સુરત શહેર પોલીસનો આ પ્રયાસ એટલા માટે પ્રશંસનીય છે કે એ લોકો સુધી સહાય પહોંચાડી શકે છે જે પોતાની જ યુદ્ધ એકલા લડી રહ્યા છે. એક જ દિવસ દરમિયાન આ હેલ્પલાઇન નંબર પર ત્રણસો છત્રીસ જેટલા કોલ મળ્યા છે.
સુરત શહેર પોલીસ દ્વારા આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. સામાન્ય રીતે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની પરીક્ષા હોય, એમના રિઝલ્ટ આવતા હોય ત્યારે બાળકો આવું ન કરે એના માટે આપણે ટેમ્પરરી આવી હેલ્પલાઇન શરૂ કરતા હતા. પણ આ વર્ષે અમને પોતાને એના એટલા સારા પરિણામ મળ્યા અને એ ઉપરથી અમને એવું પણ લાગ્યું કે સમાજમાં નિરાશાવાદી, હતાશાવાદી વિચારો ધરાવતા વ્યક્તિઓની સંખ્યાઓ વધી રહી છે અને એમને આની ખાસ જરૂર છે. એટલે પ્રોફેશનલ કાઉન્સેલર્સની સાથે અમારા પોલીસની ત્રણ team twenty four by seven અત્યારે એક્ટિવ છે. એના માટે આપણે ત્રણ હેલ્પલાઇન નંબર અત્યારે એક્ટિવ કરેલા છે. હંડ્રેડ નંબર તો અમારો છે જ, કે જેની અંદર આપણે હંડ્રેડ અથવા વન વન ટુ નંબર ઉપર કોલ કરીને પણ આ સુવિધા મેળવી શકીએ છીએ. આ ખૂબ જ ટૂંકા ગાળામાં આપણને ત્રણસો છત્રીસ જેટલા કોલ મળ્યા છે, જેમાં વન ઝીરો સેવન જેટલી મહિલાઓ અને બસો ઓગણત્રીસ જેટલા પુરુષોએ સંપર્ક સાધ્યો છે અને આપણે સિક્સટી સેવન જેટલી અમૂલ્ય જિંદગી બચાવવામાં અત્યારે સફળ થયા છીએ. એકસો સત્તર જેટલા રૂબરૂ કાઉન્સેલિંગ આપણે કર્યા છે અને આ રૂબરૂ કાઉન્સેલિંગની મદદથી જ આપણે અમને ખ્યાલ આવ્યો છે કે ના માત્ર જે તે વ્યક્તિ પણ એના વર્તુળમાં રહેલા પરિવારજનો, એના મિત્રો અને ઘણી ઘણી વખત એના વર્ક પ્લેસ ઉપર રહેલા વ્યક્તિઓની પણ રૂબરૂ કાઉન્સેલિંગની જરૂરિયાત પડતી હોય છે અને એના ફોલોઅપ પણ લેવા પડતા હોય છે, જેથી એ ફરીથી આવા નિરાશાવાદી વિચારોમાં સપડાય નહીં અને કોઈ અંતિમવાદું પગલું ના ભરે. અમારી તમામને નમ્ર અપીલ છે કે કોઈ આવું અંતિમ પગલું ભરતા પહેલાં સુરત શહેર પોલીસને એક તક અચૂક આપો.